ચાલો, નીચે આપેલી આકૃતિમાં ત્રિકોણ એ રમતવીર, વર્તુળ એ નૃત્યકાર અને લંબચોરસ એ સંગીતકાર સૂચવે છે. તો આ આકૃતિના આધારે ત્રેવીસથી છવ્વીસના જવાબ શોધો. હવે અહીંયા તમને ક્વેશ્ચન શું કીધેલું છે? ત્રિકોણ એ રમતવીર છે. ત્રિકોણ છે એ શું છે? રમતવીર છે. વર્તુળ એ નૃત્યકાર છે, એટલે કે આ જે સર્કલ છે એ શું છે? નૃત્યકાર છે. અને લંબચોરસ છે એ શું દર્શાવે છે? સંગીતકાર દર્શાવે છે. બરાબર. હવે આ જે આકૃતિ છે એના પરથી આપણને અહીંયા ત્રેવીસથી છવ્વીસ પ્રશ્નના જવાબ પૂછેલા છે. બરાબર. તો આપણે એ પ્રશ્નના જવાબ દેવાના છે. તો પહેલાં તો આપણે આકૃતિ સમજી લઈએ. બરાબર. તો આ આકૃતિને આધારે આપણે જોવા જઈએ તો ફર્સ્ટ ક્વેશ્ચન શું પૂછે છે? તે કે કોણ રમતવીરની સાથે સંગીતકાર પણ છે? કોનું કોનું કોમ્બિનેશન છે અહીંયા? રમતવીર અને સંગીતકાર. તો પેલી વાત તો એ કે રમતવીર છે એ ત્રિકોણ દર્શાવે છે અને સંગીતકાર છે એ લંબચોરસ દર્શાવે છે. તો ત્રિકોણ અને લંબચોરસનું કોમ્બિનેશન હોય, ત્રિકોણ અને લંબચોરસનું કોમ્બિનેશન હોય એવા કયા કયા નંબર છે અહીંયા? તો તમે જોશો તો ત્રિકોણ અને લંબચોરસ હોય એમાં પાછું રમતવીર અને સંગીતકાર જ હોવા જોઈએ, નૃત્યકારની કોઈ વાત છે નહીં. તો કોણ આવશે અહીંયા? ક્યુ આવશે, કે જે રમતવીર પણ છે અને બીજું કોણ છે? સંગીતકાર પણ છે. ક્લિયર? તો પહેલામાં આન્સર આવશે ક્યુ આવશે. બરાબર. પછી નેક્સ્ટ ક્વેશ્ચન, કોણ સંગીતકાર છે પણ નૃત્યકાર નથી? સંગીતકાર છે પણ નૃત્યકાર નથી. તો સંગીતકાર અને નૃત્યકારની વાત તમે અહીં જુઓ તો સંગીતકાર છે એ લંબચોરસમાં છે અને નૃત્યકાર છે એ વર્તુળમાં છે. નૃત્યકાર નથી, it means કે વર્તુળના આપણે એક પણ મેમ્બર અહીંયા લેવાના નથી. તો વર્તુળના આપણે પી ડી એ આર એમાંથી કોઈ પણ આપણે લેવાના નથી. તો સંગીતકાર હોય અને નૃત્યકાર નથી એવું કોણ? તો સંગીતકાર હોય અને નૃત્યકાર ન હોય એવા આપણે જોવા જઈએ તો અહીંયા એમ આવશે. કોણ આવશે? એમ. પણ એમ આપણી પાસે ઓપ્શન્સમાં ન હોય તો એના સિવાય એ કોણ છે? ક્યુ છે. કોણ છે? ક્યુ, કે જે સંગીતકાર છે, it means કે લંબચોરસમાં આવેલો છે પરંતુ વર્તુળમાં આવેલો નથી. તો એ કોણ છે અહીંયા? ક્યુ છે. તો અહીંયા આપણો આન્સર આવશે ક્યુ. બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, કોણ રમતવીર નથી અને નૃત્યકાર પણ નથી? રમતવીરે નથી અને નૃત્યકારે નથી. રમતવીર it means કે ટ્રાયેંગલ, એટલે કે ટ્રાયેંગલમાં બેઠેલો ન હોવો જોઈએ મેમ્બર. નૃત્યકાર પણ નથી, એટલે કે સર્કલમાં પણ ન હોવો જોઈએ. તો ટ્રાયેંગલમાં પણ ન હોય અને સર્કલમાં પણ ન હોય એવો કોણ છે? તો એક જ મેમ્બર છે. કોણ? તો કે એમ. એમ એક એવો છે કે જે રમતવીરે નથી અને નૃત્યકારે નથી, માત્ર સંગીતકાર છે. તો પચીસમાં આપણો આન્સર આવશે એમ.
છવ્વીસમો ક્વેશ્ચન, નૃત્યકાર અને રમતવીર બંને હોય એવા. નૃત્યકાર એટલે કોણ? તો કે સર્કલ. રમતવીર એટલે કોણ? તો કે ટ્રાયેંગલ. બરાબર? તો સર્કલમાં હોય અને ટ્રાયેંગલમાં હોય એવો કયો મેમ્બર છે? તો ટ્રાયેંગલમાં પણ હોય અને સર્કલમાં પણ હોય એવા તમે જોશો તો અહીંયા નૃત્યકાર અને રમતવીર બે જ કીધું, સંગીતકાર ના હોવો જોઈએ, બરાબર છે? તો તમે જોશો તો રમતવીર અને નૃત્યકાર બે કવર કરતો હોય એવો કયો મેમ્બર છે? પી છે. કોણ છે? પી. તમને એમ થાય કે એ પણ લેવો જોઈએ, પણ એ જોઈએ તો આપણે કેમ આવી જશે? સંગીતકારમાં પણ આવી જશે. અહીંયા આપણને સંગીતકારનો કોઈ ક્વેશ્ચનમાં વાત કરેલી નથી, માત્ર નૃત્યકાર અને રમતવીરની જ વાત કરેલી છે. તો નૃત્યકાર અને રમતવીર હોય એવો કયો મેમ્બર છે? પી. માત્ર કયો મેમ્બર છે? પી. તો અહીંયા છવ્વીસમાં આન્સર આવશે પી આવશે. ક્લિયર?